DNTV, a leading local news channel of Vadodara.
Nirankari સદગુરુ માતાજી સુદીક્ષાજી મહારાજના આશીષથી તારીખ 29મી ડિસેમ્બરના રોજ આયોજિત રક્તદાન શિબિરના સંદેશ હેતુ બાઇક રેલી યોજવામાં આવી હતી. સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજનો એક જ આદેશ હતો કે રક્ત નાલીઓ મેં નહીં, નાડી મેં બહે, તેવા આશીષને લઈ જનજાગૃતિ તથા જનકલ્યાણ હેતુ સંત નિરંકારી મંડળ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 29મીના રોજ રક્તદાન શિબિરની જાગૃતિ હેતુસર ગ્રંથન નિરંકારી મંડળ દ્વારા તારીખ 28મીના રોજ નિરંકારી સત્સંગ સ્થળ આર્ય અમ્પાયરની પાછળ અક્ષર પેરેડાઇઝની પાસે અટલાદરાથી બપોરના 2:30 વાગ્યાની આસપાસ એક મોટી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના માર્ગો પર ફરીને રક્તદાન માટેની જાગૃતિ ફેલાવી હતી અને આવતીકાલે યોજાનાર રક્તદાન શિબિરમાં તમામ સહભાગી બને તેવી સમજ આપવામાં આવી હતી.
सुदीक्षा सविंदर हरदेव जी महाराज की जय। निरंकारी राज। वेरी गुड। प्रवीण जी, गाड़ी थोड़ी आगे ले, थोड़ी देर के लिए बंद रख दें। हाँ, रैली साथे, रैली। महात्मा आदरणीय सुंदर जी का स्वागत हो रहा है। सदगुरु माता सुदीक्षा सविंदर हरदेव जी महाराज।
ਮੈਨੂੰ ਬਖਸ਼ ਲਓ।
ऐसे वेरी गुड। टेढ़ा मैसेज ना हो।
ਬਖਸ਼ ਲਓ। ਉਹ ਸਤਿਗੁਰੂ ਮਾਤਾ ਸੁਦੀક્ષા ਸੁੰਦਰ ਹਰਦੇਵ ਜੀ ਮਹਾਰਾਜ ਕੀ ਜੈ।
સંત નિરંકારી મિશન જે એક આધ્યાત્મિક વિચારધારા છે, એનું જ એક અભિન્ન અંગ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, જે વર્ષો વર્ષોથી જનકલ્યાણ અને માનવ સેવાના હેતુથી અનેકો અનેક એવા કાર્ય કરતું આવ્યું છે. એમાંનું જ એક અભિન્ન અંગ જે બ્લડ ડોનેશન વર્ષો વર્ષોથી આજે ભારત વર્ષમાં અને દૂર દેશોમાં 15 લાખથી પણ વધુ બ્લડના યુનિટ્સ ડોનેટ કરેલું સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, એનો એક પ્રકરણ આવતીકાલે 29 ડિસેમ્બરે સંત નિરંકારી સત્સંગ ભવન બિલ ખાતે એક મહારક્તદાન શિબિર યોજાઈ રહ્યું છે, જેમાં 300થી 500 યુનિટ્સ બ્લડ ડોનેશન થાય એવી અપેક્ષા છે. અને આ બ્લડ ડોનેશનમાં સંત નિરંકારી મિશન અને સંત નિરંકારી સેવા દળના અનુયાયીઓ અને સત્સંગના વોલન્ટિયર્સ બધા સાથે મળી અને આ સેવા કાર્યમાં કાર્યરત છે.
અને આ જ પ્રચારને, સત્યનો આ પ્રચાર જેને જનકલ્યાણ હેતુ પહોંચાડવા માટે આ બાઇક રેલીનું આયોજન અમે આજે કર્યું છે, જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરી અને 18 વર્ષથી ઉપરના જે સ્વયંસેવકો છે તેઓ પોતે પોતાના ટુ વ્હીલરને લઈ અને આ બ્લડ ડોનેશનના કેમ્પને બધે આસપાસના એરિયા સુધી પહોંચાડવા માટે અહીંથી બાઇક રેલીની હમણાં થોડી વારમાં શરૂઆત થશે. અહીંથી અમે સ્વામિનારાયણ મંદિર થ્રુ ખિસકોલી સર્કલ, પછી નારાયણવાડી અને ત્યાંથી અમે ઇન્ટરનલ સોસાયટીના રોડ થ્રુ અમે પાછા અહીંયા સત્સંગ ભવનના સ્થાને આવીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આ સુંદર જે માનવ કલ્યાણ હેતુ જે કાર્યો થઈ રહ્યા છે એમાં આપ સહભાગી થયા છો. ખૂબ ખૂબ આભાર.